હોમિયોપેથિકમાં ઓરમ ટ્રાયફિલમ નામની મેડિસિન શરદીના ઉપયોગો, શરદીમાં એનો વધારે પડતો ઉપયોગ થાય છે. જેમ કે શરદીમાં શું છે કે લગાતાર શરદી ચાલુ રહેવી અને પાણી જેવું વહેવું અને જ્યાં બી ટચ થાય એ નાકમાં કે અહીંયા હોઠ ઉપર કે આ મૂછના આપણા જે ત્યાં અંદર જ્યાં બી એ પાણી ટચ થાય છે ત્યાં શું લાલાશ પડી જાય, ઉઝરડા પડી જાય છે. અને દર્દીની કેવી ઈચ્છા થતી હોય કે વારે ઘડીએ આમાં કદાચ ઘણા પેશન્ટ એવા હોય કે આંગળી અંદર નાખતું હોય, કોઈ પેશન્ટ આમ આમ લોહી ના નીકળી જાય ત્યાં સુધી આમ ખંચ ખેંચ ખંચ ખુરેચ ખુરેચ કરતો હોય. એટલે આમ આમ ઘણી વખત તો આપણને દેખાઈ આવે છે કે આપણા ક્લિનિકમાં પણ એને ટેવ જ એવી હોય કે એને ખબર નહીં શું થતું હોય છે, એ બસ આમનું આમ કરતું જ હોય છે. તો આવા કોઈ લક્ષણો દેખાય અને શરદીનું પેશન્ટ હોય તો આપણને હોમિયોપેથિકમાં ઓરમ ટ્રાયફિલમ નામની મેડિસિન યાદ આવવી જ જોઈએ. કેમ કે આવું દર્દી થવાનું કારણ શું? એક તો એ જે બી સ્ત્રાવ છે એ બહુ જ એક્રિડ આવે, એક્રિડ એટલે બળતરા કરતો હોય છે, તો જ દર્દીને આવું થતું હોય છે. હવે એક શરદી માટે તો આ લક્ષણ દેખાય તો આપણે આ મેડિસિનનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું કે ઘણી વખત કેવું હોય છે કે આ હોઠ બહુ ડ્રાયનેસ થઈ ગયા હોય, એકદમ સૂકા સૂકા લાગતા હોય, એટલે દર્દી એ રીતે પણ આમ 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 ખંજવાળ કરી કરી કરીને આમ લોહી કાઢી નાખતો હોય છે. કોઈ એ રોગ ગમે તે હોય છે, પણ આ એ રીતનું એનું લક્ષણ દેખાય છે કે બસ આમ કાઢી જ નાખતો હોય, છોતરા છોતરા નીકાળી નાખતો હોય. કેમ કાઢે છે એ બહુ મહત્વ નથી, પણ દર્દીની એવી આદત હોય, આપણને દેખવા પરથી બી દેખાઈ જાય છે કે બસ આ કાઢતો જ હોય છે. તો આવા કોઈ લક્ષણ દેખાય તો પણ શું છે કે રોગની મતલબ નથી, પણ આ મેન લક્ષણ જો દેખાઈ જતું હોય તો તમે આ ઓરમ ટ્રાયફિલમનો ઉપયોગ કરી શકો છો. પછી ગળામાં કોઈ બી મોટો રોગ હોય, એ ગમે તે હોય, ડિપ્થેરિયા હોય કે ગમે તે હોય, એનાથી મતલબ નથી, પણ જો એનું જે એનું આ મેન લક્ષણ દેખાઈ જાય કે શરદી આવી જતી હોય છે, શરદીમાં શું શરદી આવતી હોય અને પાણી જેવી હોય અને બસ બળતરા કરતી હોય અને દર્દી કેવું હોય આમ બસ ખોચરી ખોચરીને લોહી કાઢી નાખવાની ટેન્ડન્સી આવી જાય, લોહી નહીં કાઢી શકે એને બહુ દુખાવો થતી, બળતરા થતી, છતાં બી એ કાઢતો જ હોય બસ. તો આવું કોઈ લક્ષણ દેખાય તો ગમે તે રોગ હોય તમે ઓરમ ટ્રાયફિલમ વિચારી શકો છો. પછી બીજું તો શું છે કે ઓરમ ટ્રાયફિલમમાં બીજું એક લક્ષણ એવું આવે છે કે આપણે કયું હોઠમાં બી લાલાશની બી આવી જાય છે. હવે શરદીમાં કેવું નાકમાંથી બહુ પાણી પડતું હોય છે, બહુ પાણી પડતું હોય તો ચાલુ ને ચાલુ રહેતું હોય તો બી એને એવું ફિલિંગ્સ થાય કે ભાઈ નાક બંધ છે હોય એવું લાગે, તો આવું બી લક્ષણ દેખાય તો બી તમે ઓરમ ટ્રાયફિલમનો મેડિસિનનો ઉપયોગ કરી શકો છો. હવે બાળકોમાં ઘણી વખત આ મેડિસિન કામ આવી જતી હોય છે. બાળકોમાં શું હોય છે કે મોઢું આવી જતું હોય છે, બિલકુલ લાલ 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 થઈ જતું હોય છે, એનું જે એનું શું કહે, લાળ હોય એ બી એવી હોય કે બધા કદાચ બળતરા કરતી હોય ખબર નહીં, પણ મોઢું આવી ગયું હોય અને લાલ લાલ થઈ ગયું હોય અને પાણીને જમવાનું ને બધું જ બંધ કરી દીધું હોય, જે બાળક હોય, આ બાળકનું લક્ષણ છે, બાળકમાં જ આ લક્ષણ કામ લાગી જાય છે. તો બધું જ પાણી, જમવાનું બંધ, ઊંઘ પણ બંધ કરી દીધું હોય અને જો કદાચ તમને એક્સ્ટ્રા સિમ્ટમ્સ બીજા કોઈ આ મેડિસિન ના મળે તો તમે આ મેડિસિન બાળકમાં આપી શકો છો. બાકી બોરેક્સ પણ છે, મર્કસોલ પણ છે, એ જેના જેના સિમ્ટમ્સ દેખાય, જેના જેના મેચ થાય એ પ્રમાણે તમે મેડિસિન આપી શકો છો. હોમિયોપેથિકમાં શું છે, એક સિમ્ટમ્સ પર આપવું એના કરતાં બે ત્રણ સિમ્ટમ્સ સેટ થાય, કદાચ ઠંડી ઋતુ વધારે અસર કરે છે કે ગરમ ઋતુમાં એને વધારે તકલીફ થાય છે, જો એ તમે સેટ કરી લો તો મેડિસિનના ફેલ જવાના ચાન્સીસ બહુ જ ઓછા છે. હવે બીજું એક એનું લક્ષણ છે ગળામાં. ગળામાં કયું છે કે આપણે અવાજ બેસી જવો, અવાજ બેસી જવો ગમે તે. હવે ઘણી ઘણી વખત શું છે, ઠંડી ઋતુમાં પણ અવાજ બેસી જતો હોય છે. ઠંડી ઋતુમાં અવાજ બેસી જતો હોય તો આપણને એક તો આ મેડિસિન યાદ આવી જોઈએ, ઓરમ ટ્રાયફિલમ. પછી બીજી મેડિસિન છે ઠંડી ઋતુ માટે, તો બીજી એક મેડિસિન છે એકોનાઇટ અને હેપારસલ. એટલે જે ઠંડી ઋતુ જેને માફક નથી આવતી અને એનો અવાજ બેસી ગયો હોય, ફોસ્ફરસ એ પણ ઠંડી ઋતુમાં કામ લાગી જતી હોય છે. તો આ ચારમાંથી તમે બીજા ગમે તે અવાજ બેસી ગયો હોય, ઠંડી ઋતુ હોય તો આ ચાર પાંચ મેડિસિનમાંથી ગમે તે એક મેડિસિન સેટ કરી શકાય. જે જે લક્ષણો જે જે વધારે મેચ થાય એ પ્રમાણે તમે મેડિસિન આપી શકો છો. પછી બીજું અવાજ બેસવાનું કારણ શું હોય છે કે કોઈ ભાષણ કરતા હોય, કોઈ જગ્યાએ કોઈ સ્પીકર હોય, કોઈ સિંગર હોય, કોઈ એવું ના આપણી નહીં કહેતા કોઈ ગાયન ગાતું હોય ને કંઈ ભજન ગાતું હોય ને કંઈ કંઈ ને કંઈ એવું, એટલે કહેવાનો અર્થ કે અવાજનો વધારે ઉપયોગ કરે. કદાચ કોઈ એવું ટીચર હોય, ટીચરોને કેવું વધારે પડતું બોલ બોલ કરવાનું હોય, એ એટલે કહેવાનો અર્થ છે કે વધારે પડતો અવાજનો ઉપયોગ કરવાનો હોય અને કર્યો હોય, કરવાનો કર્યો જ હોય, વધારે ઉપયોગ કર્યો હોય, આજે કંઈક ભાષણ આપ્યું હોય કે આજે વધારે પડતું બોલાઈ ગયું હોય, એના લીધે જો ગળું બેસી ગયું હોય ને તો આ મેડિસિન તમે યાદ કરી શકો છો. ઓરમ ટ્રાયફિલમ છે, પછી આર્જેન્ટમ નાઇટ્રિકમ છે, ફોસ્ફરસ છે, સેલેનિયમ છે, એ ચાર પાંચ મેડિસિન આવતી હોય છે. એ તો તમે પછી એમાં જે બી વધારે સેટ થાય, ઠંડી ઋતુ, ગરમ ઋતુ શું છે, એ હોમિયોપેથિકમાં શું છે, બે ત્રણ સિમ્ટમ્સ સેટ કરવાના હોય છે. એટલે કે તમે ગમે તે ઉપયોગમાં જે વધારે પડતા સિમ્ટમ્સ સેટ થતા હોય એ સિમ્ટમ્સ આપી શકો છો. તો શું ગળાના અવાજ બેસવાના કેસમાં પણ આ મેડિસિન કામ કરી જતી હોય છે. હવે બીજું શું છે, ખુરેચવાની આદત. આમ આમ ગમે તે નાક ખુરે, એક આ બી સિમ્ટમ્સ છે એનું કે બહુ નાક ખચરે. ઘણી વખત શું અંદર નાના બાળકોને બી એવું હોય કે આમ અંદર નાક નાક કરવાનું હોય અને આમ બસ ખુરેજ ખુરેજ કરે, લોહી આપણને દેખવા પરથી એવું લાગે કે આ બધું લોહી લોહી નીકળી જાય છે, હોઠે લોહી નીકળી જાય, નાકમાં લોહી નીકળી જાય. આ સિમ્ટમ્સ એટલું બધું પ્રોમિનન્ટ છે કે આ સિમ્ટમ્સ દેખાય અને તમને રોગ ગમે તે હોય, ફક્ત આ એક સિમ્ટમ્સ પર પણ આ મેડિસિન કામ કરી જતી હોય છે. એનું બીજું સિમ્ટમ્સ છે, કોઈ બી સ્ત્રાવ એનો બહુ એક્રિડ બળતરાવાળો, બિલકુલ આમ છોતરા નીકળી જાય, એવું નહીં કહેતા આપણે ગુજરાતી ભાષામાં કે છોતરા છોતરા નીકળી જાય, એટલું બધું બળતરાવાળો સ્ત્રાવ હોય તો પણ આ મેડિસિન તમને યાદ આવી જોઈએ. હવે કહેવાય છે કે બુક્સમાં એવું લખ્યું છે, આપણા જે મેન મેન ડૉક્ટર્સ હોય થઈ ગયા એ લોકોએ બી લખ્યું છે કે ભાઈ હાયર પોટેન્સીમાં આના એક કે બે ડોઝ ઉપયોગ કરવા જોઈએ કે લોઅર પોટેન્સીમાં આની બહુ ઉપયોગ કરવો ના જોઈએ. હવે એમને લખ્યું છે, એમને અનુભવ થયા હશે કંઈ તો એમને લખ્યું છે, તો આપણે પણ એમનાથી વિરુદ્ધ ના જવું જોઈએ અને ભાઈ હાયર પોટેન્સીમાં એક કે બે ડોઝ વાપરવા જોઈએ. જો હાયર પોટેન્સીમાં વધારે પડતું રિપીટેશન બી નહીં કરવું જોઈએ એવું લખ્યું છે. એટલે આપણે બે કે ત્રણ ડોઝ, બહુ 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 બે કે ત્રણ ડોઝ 200થી ચાલુ કરવી જોઈએ. જ્યારે બી આપણને કોઈ આપણો દર્દી દેખાય આવો તો 200ના એક કે બે ડોઝ કે બહુ બહુ ત્રણ ડોઝ, બસ પતી ગયું. પછી તમે 10-15 દિવસ વેટ કરો, ના રિઝલ્ટ મળે તો મેડિસિન ચેન્જ કરી નાખો બસ. કાં તો પછી એની થોડી 50% એનું રિઝલ્ટ મળ્યું હોય તો એની કોમ્પ્લિમેન્ટરી મેડિસિન વિચારો, પણ બહુ રિપીટેશન નહીં કરવું જોઈએ. એટલે અને લોઅર પોટેન્સીમાં બહુ વાપરવી ના જોઈએ. તો ઓરમ ટ્રાયફિલમનું આજે આપણે જે બનાવવાનો હતો, જે મેન મેન લક્ષણો અને જે એના જે વધારે પડતા ઉપયોગમાં આવે છે એ મેં તમને આજે બતાવી દીધા. થોડા બીજા રહી ગયા હોય અથવા બાકી રહી ગયા હોય તો એ તમે બુક્સમાં વાંચી શકો છો અને સમજી શકો છો. હવે બીજી મેડિસિનની વાત કરીશું બીજા વિડીયોમાં. ચાલો ત્યારે.